નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છ નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. એક, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? ઓપ્શન એ ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં, ઓપ્શન બી ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં, ઓપ્શન સી ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં, ઓપ્શન ડી ઈસવીસન પૂર્વે પાંચસો ને પચાસની સદીમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં. તો ખાનામાં આપણે સી લખીશું. પ્રશ્ન બે, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? ઓપ્શન એ બૌદ્ધ, option B Jain, option C Hindu, option D Sikh. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ બૌદ્ધ. તો ખાનામાં આપણે ઓપ્શન એ લખીશું. ત્રણ, કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? ઓપ્શન એ શાક્યો, ઓપ્શન બી મલ્લ, ઓપ્શન સી વિદેહ, ઓપ્શન ડી લિચ્છવીઓ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ શાક્યો. તો ખાનામાં આપણે ઓપ્શન એ લખીશું. ચાર, સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? ઓપ્શન એ મહાદેવીએ, ઓપ્શન બી યશોધરાએ, ઓપ્શન સી મહાપ્રજાપતિએ, ઓપ્શન ડી ત્રિશલા દેવીએ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી મહાપ્રજાપતિએ. તો ખાનામાં આપણે ઓપ્શન સી લખીશું. પાંચ, બુદ્ધનો અર્થ શું થાય છે? ઓપ્શન એ બળશાળી, ઓપ્શન બી જ્ઞાની, ઓપ્શન સી તોફાની, ઓપ્શન ડી અજ્ઞાની. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી જ્ઞાની. તો ખાનામાં આપણે ઓપ્શન બી લખીશું. છ, બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? ઓપ્શન એ પ્રવાજ્ય, ઓપ્શન બી નિર્વાણ, ઓપ્શન સી મહાભિનિષ્ક્રમણ, ઓપ્શન ડી ધર્મચક્ર પ્રવર્તન. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ધર્મચક્ર પ્રવર્તન. તો ખાનામાં આપણે ડી લખીશું. સાત, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? ઓપ્શન એ Adinath, option B Parshvanath, option C Mahavir Swami, option D Neminath. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ આદિનાથ. તો ખાનામાં આપણે એ લખીશું. આઠ, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? Option A Mahadevi, option B Trishala Devi, option C Priyadarshini, option D Yashodhara. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી પ્રિયદર્શની. તો ખાનામાં આપણે સી લખીશું. નવ, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? Option A Kundagram, option B Kushinara, option C Nalanda, option D Pavapuri. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી પાવાપુરી. તો ખાનામાં આપણે ડી લખીશું. દસ, નીચેનામાંથી કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? Option A Bimbisara, option B Ajatashatru, option C Chandragupta Maurya, option D Samrat Ashok. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ બિંબિસાર. તો ખાનામાં આપણે એની નિશાની કરીશું. પ્રશ્ન બે જોઈશું.
પ્રશ્ન બે અ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક, લામા તરીકે જાણીતા સાધુઓ ખાલી જગ્યા ધર્મમાં જોવા મળે છે. તો ખાલી જગ્યામાં આવશે જવાબ બૌદ્ધ. બે, સિદ્ધાર્થનો સારથી ખાલી જગ્યા હતો. તો છન્ન હતો. ત્રણ, બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ખાલી જગ્યામાં આપ્યો હતો. તો સારનાથમાં આપ્યો હતો. ચાર, જૈન ધર્મમાં કુલ તીર્થંકરોની સંખ્યા ખાલી જગ્યા છે. તો ચોવીસ છે. બી જોઈશું. બંધ બેસતા જોડકા જોડો. તો જુઓ, અ વિભાગ અને બ વિભાગમાંથી જોડી અને ઉત્તરના ખાનામાં જે તે વિકલ્પ લખવાનો છે, બરાબર? તો સિદ્ધાર્થ, તો ગૌતમ બુદ્ધનું મૂળ નામ, તો આવશે વિભાગ બમાંથી ડી. બે, વર્ધમાન, તો એમાં આવશે એ, મહાવીર સ્વામીનું મૂળ નામ, એટલે ઓપ્શન એ. ત્રણ, પાર્શ્વનાથ, તો એમાં આવશે ચોવીસ ત્રેવીસમાં તીર્થંકર, એટલે કે ઈ. ચાર, રાહુલ, તો એમાં આવશે ગૌતમ બુદ્ધના પુત્ર, તો એફ. અને નંદીવર્ધન, તો એમાં આવશે મહાવીર સ્વામીના મોટા ભાઈ, એટલે કે ઓપ્શન સી. બરાબર? હવે આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. વિધાન એક, બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે જાતક કથા ઉપયોગી છે. તો આ વિધાન સાચું છે. બે, સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. તો આ વિધાન ખોટું છે. ત્રણ, સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું. તો આ વિધાન પણ ખોટું છે. વિધાન ચાર, વર્તમાન જૈન ધર્મના ચોવીસમાં સોરી વર્ધમાન જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર હતા. તો આ વિધાન સાચું છે. પાંચ, પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનાર જીન તરીકે ઓળખાય છે. તો આ વિધાન સાચું છે. પ્રશ્ન ત્રણ બી જોઈશું. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, સિદ્ધાર્થનો જન્મ કયા સ્થળે થયો હતો? તો સિદ્ધાર્થ ઉર્ફે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ને સાસઠમાં શુદ્ધોધન અને માયાવતીના ઘરે થયો હતો. પ્રશ્ન બે, બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? તો બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો આર્ય, સત્ય કે સમ્યક દર્શન દર્શન નામથી ઓળખાય છે. પ્રશ્ન ત્રણ જોઈશું. ગૌતમ બુદ્ધે મુખ્ય સંદેશો કયો આપ્યો હતો? તો ગૌતમ બુદ્ધે ઉપદેશ આપ્યો હતો કે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે અને દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. પ્રશ્ન ચાર જોઈશું. કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? તો આગમ ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે. આગળ જોઈશું.
પ્રશ્ન પાંચ, મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? તો મહાવીર સ્વામીએ લોકોને લોકભાષા પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો હતો. પ્રશ્ન ચાર એ જોઈશું. નીચે આપેલા પાત્રોનો ટૂંકમાં પરિચય આપો. તો પ્રથમ છે ગૌતમ બુદ્ધ. તો તેઓ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ને સાસઠમાં શુદ્ધોધન અને માયાવતીના ઘરે થયો હતો. તેમનું મૂળ નામ સિદ્ધાર્થ હતું. વૈશાખી પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસીને તપ કરતા તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. તેમણે પહેલો ઉપદેશ સારનાથમાં આપ્યો હતો. તેમણે ઉપદેશ આપતા કહ્યું કે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા અને દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. એંસી વર્ષની વયે વૈશાલી નજીક કુશીનારામાં તેઓ નિર્વાણ પામ્યા હતા, એટલે કે મૃત્યુ પામ્યા હતા. આગળ જોઈશું મહાવીર સ્વામી. તો તેઓ જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર છે. તેમનું મૂળ નામ વર્ધમાન હતું. તેમનો જન્મ ક્ષત્રિય કુળમાં વજ્જીસંઘના ગણરાજ્ય કુંડગ્રામમાં થયો હતો. ત્રીસ વર્ષની વયે તેમણે ગૃહસ્થ જીવનનો ત્યાગ કર્યો હતો. તેમણે ઉપદેશ આપ્યો કે સત્ય જાણવાની ઈચ્છા કરનારને ગૃહ ત્યાગ કરવો જોઈએ. અહિંસાનું કડક પાલન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર હત્યા ન કરવી એવો નથી, પરંતુ કોઈ પણ જીવને કષ્ટ ન આપવું એવો થાય છે. તેઓ જૈન ધર્મના મહાન સુધારક અને સમાજના સદવિચાર પ્રવર્તક તરીકે ઓળખાય છે. પ્રશ્ન ત્રણ બી જોઈશું. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પ્રશ્ન એક, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશોમાં કઈ સમાનતાઓ જોવા મળે છે? તો બંને સંસારને ભય અને દુઃખોનો ભરેલો માને છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને મહત્વ આપે છે. તેઓએ અનુરોધ કર્યો છે કે સૌને સમાન ગણવા અને સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ, પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જેવો ઉપદેશ આપ્યો છે. પ્રશ્ન બે, સિદ્ધાર્થે શા માટે ગૃહ ત્યાગ કરવાનો નિર્ણય લીધો? તો લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, સમ્યક દર્શનનો અર્થ સમજાવો. તો સમ્યક દર્શનનો અર્થ સારી રીતે દ્રષ્ટિ થાય છે. સમ્યક દર્શન સમ્યક દર્શન સંસ્કૃત ભાષાનો શબ્દ છે. પ્રશ્ન ચાર જોઈશું. મહાવીર સ્વામી આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં લખો. તો કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ક્યારેય પણ ચોરી ન કરવી. જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. જૈન સાધુ અને સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ ઉપદેશ મહાવીર સ્વામીએ આપેલો છે. આગળ જોઈશું.
પ્રશ્ન પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એક, ધર્મચક્ર પ્રવર્તન. તો જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા, જ્યાં તેમણે તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌપ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહે છે. બે, નિર્વાણ. તો બૌદ્ધ ધર્મમાં કોઈ મહાપુરુષના મૃત્યુને નિર્વાણ કહેવામાં આવે છે. ભગવાન બુદ્ધ એંસી વર્ષની વયે કુશીનારામાં નિર્વાણ પામ્યા હતા. ત્રણ, અહિંસા. તો મહાવીર સ્વામી માનતા હતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. કોઈ પણ પ્રકારની હિંસા કરવી એ પાપ છે. નાનામાં નાના જીવને પણ જીવવાનો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં. ચાર, અપરિગ્રહ. તો મનુષ્યએ પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રોનો સંગ્રહ કરવો જોઈએ નહીં, જેને અપરિગ્રહ કહેવામાં આવે છે. આગળ જોઈશું. પ્રશ્ન છ, નીચેના જૈન અને બૌદ્ધ ધર્મના સ્થાનો ભારતના રેખાંકિત નકશામાં દર્શાવો. તો સ્થાન છે સારનાથ, કપિલવસ્તુ, કુંડગ્રામ, પાવાપુરી, સાંચી, લુંબિની અને પાલીતાણા. તો તમારે અહીં આપેલા નકશામાં આ દર્શાવે એ પ્રમાણે દર્શાવવાનું છે, બરાબર? હવે આગળ જોઈશું. તો મિત્રો, અહીં આપણા પાઠ પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.